આજે ફરી પાછા આપણે એક નવી રેસીપી લઈને આવી ગયા છે. ઠેચો તો તમે બધાએ ખાધો જ હશે, પણ ઠેચામાંથી તમે કોઈ રેસીપી ખાધી છે? નહીં ને? તો ચલો મારી સાથે આજે આપણે બનાવીએ ઠેચામાંથી એક રેસીપી. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ Thecha Pav. એના માટે આપણને જોઈશે એક ચમચી તેલ. તેલ ગરમ થાય એટલે આપણે એમાં અડધો કપ મરચાં એડ કરીએ છીએ. અહીંયા મેં 2 મરચાં લીધા છે, મોળા મરચાં અને તીખા મરચાં. તમે કોઈ પણ એક મરચાં લઈ શકો છો, મોળા અથવા તીખા. હવે એને થોડા સોતે કરી લઈએ. લગભગ 1થી 2 મિનિટ માટે આપણે એને સોતે કરીએ છીએ. હવે એમાં 0.25 કપ લસણ એડ કરીએ છીએ. એને પણ સરસ સાતળી લઈએ છીએ આપણે. એને પણ લગભગ 1થી 2 મિનિટ માટે આપણે સાતળીએ છીએ. હવે એમાં 0.25 કપ કોથમીર એડ કરીએ છીએ. હવે ગેસ બંધ કરી દઈએ અને આને 2 મિનિટ ઢાંકીને રહેવા દઈએ છીએ. 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એમાં 2 ચમચી શેકેલા સીંગદાણા એડ કરીએ છીએ. મીઠું એડ કરીએ છીએ સ્વાદ પ્રમાણે. આ પ્રોસેસ ગેસ બંધ કર્યા પછી જ કરવાની છે અને મિક્સ કરી લઈએ. હવે આને ઠંડુ કરી અને આપણે અધકચરું વાટી લેવાનું છે. ઠેચાને આપણે સરસ દરદરો પીસી લીધો છે, જોઈ શકો છો તમે. હવે જે પેનમાં આપણે મરચાં, લસણ અને કોથમીરને સોતે કર્યા હતા એ જ પેનમાં આપણે એક મોટી ચમચી બટર લઈએ છે, એક ચમચી તેલ લઈએ છે. બટર મેલ્ટ થાય એટલે આપણે એમાં એક ચમચી ઠેચો એડ કરીએ છીએ અને એને થોડું સાતળી લઈએ છીએ એકાદ મિનિટ માટે. એક ચમચી કોથમીર એડ કરીએ છીએ. સરસ મજાની ઠેચાની સુગંધ આવી રહી છે.
પાવને આપણે વચ્ચેથી કટ કરી લીધા છે. પાવને અહીંયા મૂકી અને એને પલટી મારી દેવાના છે. પાવને સરસ શેકી લેવાના છે. જોઈ શકો છો તમે, પાવ સરસ શેકાઈ ગયા છે. હવે આપણે એને બહાર લઈ લઈએ. તો સરસ મજાના Thecha Pav તૈયાર છે. તો તમને કેવી લાગી આ યુનિક રેસીપી એ તમે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને હા, તમારા ઘરે આ રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.